ભરૂચ શહેરની વીડી ટાઉનશીપમાં નિવૃત્તિમય જીવન ગુજારતા રાજેશ મોકળી અને સંગીતા મોકળીની 28 વર્ષીય એકની એક પુત્રી દિવ્યા વડોદરાની પારુલ યુનિવર્સિટીમાં બીએસડબલ્યુમાં અભ્યાસ કરી રહી હતી. જોકે આ સમય દરમિયાન દિવ્યા કોરોના પોઝિટિવ થયા બાદ ગુઇલેન બેરે સિન્ડ્રોમ નામની બીમારીમાં સપડાઈ હતી, જેથી માતા પિતા સહેજ પણ હિંમત હાર્યા વગર પુત્રીની સારવાર કરાવવા માટે વડોદરાથી મુંબઈ સુધી ફર્યા હતા, પરંતુ તેઓ તેમની એકની એક વહાલસોઈ પુત્રી દિવ્યાને બચાવી ન શક્યા અને તેણીનું ગત બુધવારના રોજ અવસાન થયું હતું. ત્યારે ભરૂચમાં કાર્યરત સંકલ્પ ફાઉન્ડેશનના ગૌતમ મહેતાએ તેમનો સંપર્ક કરીને પુત્રીના દેહદાન માટે વાતચીત કરતા માતા પિતાની મંજૂરી સાથે પુત્રીના દેહ અને ચક્ષુનું દાન કરાયું છે, જેમાં પ્રથમ તેની આંખોનું દાન કરીને બે લોકોને નવી રોશની બતાવી છે. જ્યારે સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા મૃતક દિવ્યાના દેહને પરિવારજનોની હાજરીમાં સન્માન આપી મેડિકલ કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓના અભ્યાસ અર્થે દાહોદ ઝાયડસ મેડિકલ કોલેજ ખાતે મોકલવામાં આવ્યો હતો. ત્યારે દિવ્યાની અંતિમ યાત્રામાં સ્થાનિકોએ સલામી આપી પુષ્પની વર્ષા કરી હતી. આ સેવાકીય પ્રવૃત્તિમાં સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના સંજય તલાટી, અશોક જાદવ, ગિરીશ પટેલ સહિત શહીદ જયાબેન મોદી હોસ્પિટલના ડોક્ટર અંજનાબેન ઉપસ્થિત રહ્યા હતા.
આ મારી દીકરી દિવ્યા મોકાણી, જેની ઉંમર 27 વર્ષ હતી, 10 વર્ષથી બીમારીથી લડતી હતી ને બીમારીમાં એ ભગવાન પાસે જતી રહી છે. તો મારા તરફથી એ સંદેશો આપવાનો છે કે અમે ભરૂચમાં રહીએ છીએ, તો ભરૂચમાં અમારું સૌરાષ્ટ્ર કડવા પટેલ સમાજનું જે ગ્રુપ છે એમાં કુમનભાઈ કાલાવડિયા છે અને જે એક આપણે સંકલ્પ ગ્રુપ છે જેમાં આપણે ગૌતમભાઈ મહેતા છે, એ લોકો એ સ્થળ ઉપર હોસ્પિટલમાં આવ્યા ને અમને સમજાયું કે તમે જે અંતિમ વિધિ કરશો તો એ બધું માટીમાં જ જવાનું છે. તો ચક્ષુદાનની તો ઈચ્છા હતી જ કે મારી દીકરીની આંખ બહુ સરસ હતી તો બીજા બે વ્યક્તિ જોતા થશે. ચક્ષુદાન કર્યું અમે. અને એના પપ્પાની ઈચ્છા એવી હતી કે આપણે દેહદાન પણ કરીએ, તો એમાં કુમનભાઈ કાલાવડિયા અને ગૌતમભાઈ મહેતા અમને સમજણ આપી કે આ વસ્તુ કેવી રીતે છે. કેમ કે શું છે કે આપણા શરીરના અંગો ફેક્ટરીમાં બનતા નથી ને, ડૉક્ટર ખાલી રિપેર જ કરી શકે છે. જેનો અમે 10 વર્ષથી અનુભવ કરીએ છીએ કે મારી દીકરી એક જમતી નથી, એના માટે અમે કેટલું દોડ્યા તો પણ છેલ્લે અમે કંઈ હાથમાં ન આવ્યું. તો કોઈ બી ડૉક્ટર એવો રેડી થઈ જાય અને આ મુસીબતથી જે અમે ઝઝૂમ્યા છે એ બીજા કોઈ પેરેન્ટ્સને આ મુસીબત ન આવે એટલા માટે અમારા દીવુના પપ્પાનો આ નિર્ણય કે દેહદાન પણ કરીએ, જેનાથી લોકોનું ભલું થાય.